Gujarat ક્ષત્રિય ઠાકોર સેના અને બનાસકાંઠાના સમસ્ત ઠાકોર સમાજનું આજે પાલનપુરના ચડોતર ગામમાં સ્નેહ મિલન યોજાયું છે. બાર દિવસના ગાળામાં જ યોજાયેલા ઠાકોર સમાજના બીજા કાર્યક્રમમાં ભાજપ કોંગ્રેસના નેતાઓ ફરીથી એક મંચ પર જોવા મળ્યા છે. બાર દિવસ અગાઉ દિયોદર ખાતે યોજાયેલા કાર્યક્રમમાં બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર, વાવના ધારાસભ્ય, રાજ્ય સરકારના મંત્રી સ્વરૂપજી ઠાકોર અને ગાંધીનગર દક્ષિણ વિધાનસભાના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર એક જ મંચ પર જોવા મળ્યા હતા. ત્યારે આજે ફરીથી ચડોતરમાં યોજાયેલા કાર્યક્રમમાં ગેનીબેન ઠાકોર અને અલ્પેશ ઠાકોર આજુબાજુમાં એક જ મંચ પર છે. જોકે આજે સ્વરૂપજી ઠાકોર હાજર નથી જોવા મળી રહ્યા. અંબાજીમાં મુખ્યમંત્રીને રજૂઆત કરવા પહોંચે તે પહેલા આદિવાસી સમાજના આગેવાનોની પોલીસે અટકાયત કરી છે. આદિવાસી યુવાનોને જાતિના દાખલા કઢાવવામાં પડતી મુશ્કેલીના મુદ્દે તેઓ રજૂઆત કરવાના હતા. બીજી તરફ દાંતાના ધારાસભ્ય કાંતિ ખરાડીના ઘરે પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. જોકે કાંતિ ખરાડી વહેલી સવારથી ઘરે નથી. આદિવાસી સમાજના લોકોને જાતિના દાખલામાં પડતી મુશ્કેલીઓને લઈને ગઈકાલે અમીરગઢના ઝાંઝરવા ખાતે વીર મહારાજના મંદિર ખાતે એક બેઠક મળી હતી. આ બેઠકમાં અંબાજી આવી રહેલા મુખ્યમંત્રીને સમાજના યુવાનો અને આગેવાનો દ્વારા રજૂઆત કરવાનું નક્કી કરાયું હતું. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ અને જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણીના ભાગરૂપે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે અંબાજીના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતેથી મહત્વપૂર્ણ જનજાતીય ગૌરવ યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી અને રાજ્યમંત્રી મંડળના મંત્રીઓ સહિત મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ યાત્રાનું વિશેષ આયોજન સાતથી તેર નવેમ્બર દરમિયાન કરવામાં આવ્યું છે. બે રૂટ પર યોજાનાર આ યાત્રા કુલ એક હજાર ત્રણસો ઇઠોતેર કિલોમીટરનું અંતર કાપશે. રૂટ નંબર એક ઉમરગામથી એકતાનગર છસો ને પાસઠ કિલોમીટર અને રૂટ નંબર બે અંબાજીથી એકતાનગર સાતસો તેર કિલોમીટર. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય રાષ્ટ્ર નિર્માણમાં જનજાતીય સમાજના ગૌરવપૂર્ણ યોગદાનને જન જન સુધી પહોંચાડવાનો અને આદિજાતિ ગામોના સર્વાંગી વિકાસનો વિલેજ એક્શન પ્લાન તૈયાર કરવા લોકોને જોડવાનો છે. વાવ અને થરાદ જિલ્લામાં અતિ ભારે વરસાદને કારણે સમગ્ર વિસ્તારમાં સર્જાયેલી જળબંબાકારની સ્થિતિના બે માસ વીતી ગયા છે. બબે મહિના વીતી જવા છતાં જનજીવન હજી પણ અસ્તવ્યસ્ત જોવા મળી રહ્યું છે. અનેક ગામોમાં પૂરના પાણી ઓસર્યા નથી, જેમાં વાવ તાલુકાનો ભાટવરથી ડેડવા તરફ જવાનો માર્ગ પણ સામેલ છે. શાળાઓનો દિવાળી વેકેશન પૂર્ણ થતાં શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો, પરંતુ આ માર્ગ પર ભરાયેલા વરસાદી પાણીને કારણે વિદ્યાર્થીઓની મુશ્કેલીઓ વધી છે. શાળાના પ્રથમ દિવસે જ પ્લોટ વિસ્તાર અને ખેતરોમાંથી અભ્યાસ અર્થે આવતા નાના ભૂલકાઓને ઘૂંટણ અને કમરસમા પાણીમાંથી પસાર થવા મજબૂર થવું પડ્યું હતું.
બનાસકાંઠાના પ્રભારી મંત્રી કમલેશ પટેલ ગુરુવારે સાંજે અંબાજી પહોંચ્યા હતા. તેમણે બિરસા મુંડાની જન્મજયંતિની ઉજવણીની તૈયારીનું નિરીક્ષણ કર્યું અને અંબાજી મંદિરમાં દર્શન કર્યા હતા. ગુજરાત સરકારના નવા મંત્રીમંડળમાં રાજ્યકક્ષાના મંત્રી તરીકે નિમણૂક થયા બાદ કમલેશ પટેલને બનાસકાંઠાના પ્રભારી મંત્રી બનાવવામાં આવ્યા છે. તેઓ પેટલાદના ધારાસભ્ય છે અને નાણાં મંત્રાલય સહિત અનેક વિભાગો સંભાળે છે. અંબાજી ખાતે સાત નવેમ્બરના રોજ જીએમડીસી ગ્રાઉન્ડના બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. આ પ્રસંગે ગુજરાતના અનેક મંત્રીઓ અંબાજી પહોંચી રહ્યા છે અને કાર્યક્રમ સ્થળની વ્યવસ્થાનું નિરીક્ષણ કરી રહ્યા છે.